પોરબંદરમાં રહેતો જયરાજ દિલીપ સુંડાવદરા નામના આરોપીએ ફરિયાદીની દીકરી સગીર વયની હોવાનું જાણવા છતાં આરોપી જયરાજ દિલીપ સુંડાવદરાએ સગીરાને નાસ્તો કરવા બહાર જવાનું કહી લલચાવી ફોસલાવી અપહરણ કરી પોતાની સફેદ કલરની એંસી સિત્તેર નંબરની સફારી ફોર વ્હીલમાં ફરિયાદીના ઘરેથી લઈ જઈ રસ્તામાં ભોગ બનનાર સગીરાને કોઈ કેફી પીણું પીવડાવી વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે લઈ જઈ ભોગ બનનારની સંમતિ આપવા અસમર્થ હોવાનું જાણવા છતાં આરોપી જયરાજ દિલીપ સુંડાવદરા, મલ્હારસિંહ રઘુવીરસિંહ ચૌહાણ અને મેરુ જેઠા સિંધલે વારાફરતી સગીરા સાથે દુષ્કર્મ આચરી ત્રણેય આરોપીઓએ સગીરાને હાથમાં તથા પગમાં સિગારેટના ડામ આપી ઈજા પહોંચાડી હતી. આરોપી મલ્હારસિંહ રઘુવીરસિંહ ચૌહાણ, મેરુ જેઠા સિંધલે સગીરાને વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતેથી સફારી ફોર વ્હીલમાં ચોપાટી ખાતે ગયા હતા, જ્યાં આરોપી રાજુ લખમણ મુડિયાસિયાની કાળા કલરની ફોર વ્હીલમાં આરોપી મલ્હારસિંહ રઘુવીરસિંહ ચૌહાણ, મેરુ જેઠા સિંધલ અને રાજુ લખમણ મુડિયાસિયાએ સગીરાને ગામમાં લઈ ગયા હતા અને આરોપી મુરુ જેઠા સિંધલે અને આરોપી મલ્હારસિંહ રઘુવીરસિંહ ચૌહાણ, મેરુ જેઠા સિંધલે સગીરાને સફેદ કલરની સફારી ફોર વ્હીલમાં બેસાડી ફરિયાદીના ઘરે મૂકી ગયા હતા. આ બનાવને પગલે ભારે ચકચાર જાગી છે. સગીરા સાથે સામૂહિક બળાત્કાર ગુજાર્યાની ઉદ્યોગનગર પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી છે. પોલીસે આરોપીઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કરી આરોપી મલ્હારસિંહ રઘુવીરસિંહ ચૌહાણ અને રાજુ લખમણ મુડિયાસિયાને રાઉન્ડ અપ કરી અટકાયત કરી છે. શહેરમાં બનેલી આ શર્મસાર કરતી સામૂહિક બળાત્કારની ઘટનાને પગલે શહેરમાં ચકચાર જાગી છે.
અ, ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ બાવીસની રાત્રે એક અ, સગીરાને અ, ચાર અ, ત્રણ લોકોએ અ, એક ગાડીમાં બેસાડી અને એક કેફી પીણું પીવડાવી એની સાથે અ, દુષ્કર્મ કરવામાં આવેલું છે વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે. અને ચોથો એક આરોપી જે છે કે જેમણે બીજી એક ગાડીની અ, સુવિધા કરી આપી હતી, એમ કરીને ટોટલ ચાર આરોપીઓ છે અને બાવીસ તારીખ રાતની આ ઘટના છે. સગીરા જે છે એ મુખ્ય આરોપી જે છે અ, જયરાજ દિલીપ સોંડાવદરા, એમના અ, સંકલનમાં, સોરી, એમના પરિચયમાં હતા અને એ નાસ્તો કરવાના બહાને દીકરીને ગાડીમાં બેસાડીને બહાર લઈ ગયેલા છે અને ત્યારબાદ વૃંદાવન પાર્ટી પ્લોટ ખાતે સગીરા સાથે દુષ્કર્મ થયેલું છે. આરોપીઓ છે એક મલ્હાર, રાજ અને એ સિવાય એક ચોથા આરોપી જેનું નામ હજી સુધી તપાસમાં બહાર આવ્યું નથી.
તમે કેટલાથી કેટલા વાગ્યા સુધીનો હતો?
ઘરેથી સગીરાને આશરે સાડા બારના સમયે લઈને લઈ જવામાં આવ્યા છે વૃંદાવન પાર્ટી પ્લોટ, ત્યાંથી પરત ચોપાટી અને ત્યાંથી પરત એમના ઘરે. રાતના સાડા બારથી સાડા ચાર સુધીનો, સવારના સાડા ચાર સુધીનો ઓલમોસ્ટ આ બનાવ છે.
શું છે એમાં?
બસ એ જ ફરિયાદમાં જે ઉલ્લેખ છે કે સિગરેટ ડામ દીધેલ છે.
કેફી પીણું સગીરાને પીવડાવવામાં આવ્યું એવી એક વાત છે.
હા, કંઈ એના ડ્રિંક, એના કેફી છે કે કેમ એ સ્પેસિફાઈડ નથી, પણ એના ડ્રિંકમાં કશું મેળવવામાં આવેલું હતું.
નશો કરેલ આરોપીઓ સાહેબ નશો કરેલી હાલતમાં દુષ્કર્મ આચર્યું હોય એવું ખરું? ફરિયાદમાં કોઈ ઉલ્લેખ?
એ તપાસમાં ખુલ્લેથી જાણ થશે.
દુષ્કર્મ એક જ જગ્યાએ પાર્ટી પ્લોટ ખાતે થયું કે ચોપાટી ખાતે પણ આ ફરી વખત આ ઘટના બની?
અને હાલ ફરિયાદની વિગતે માત્ર પાર્ટી પ્લોટ ખાતે થયેલું હોવાનું અમારી જાણમાં છે. આરોપીઓને પકડી પાડવા માટે અમારી બે ટીમ અત્યારે સતત કાર્યરત છે. એમને હ્યુમન અને ટેકનિકલ બંને સોર્સિસથી શોધવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. બે આરોપીઓને રાઉન્ડ અપ કર્યા છે, જેને આજે અટક કરવામાં આવશે. વા બનાવમાં વપરાયેલી જે મુખ્ય જે વાહન છે એ કબજે થયું છે. રાઉન્ડ અપમાં એક મલ્હાર છે અને એક જે ચોથો અજાણ્યો ઈસમ છે એ છે.